વિશ્વામિત્રએ કીધું કે 5000 વર્ષનું તપ, હે માં જનની, હે માં ધરતી, તને આલું, તું 1 ફૂટ અધર થા. ના થઈ. કે 10,000 વર્ષનું તપ આલું, 1 ફૂટ અધર થયો, ધરતીમાં ના થયો. બસ કે મારું 51,000 વર્ષનું તપ તને અર્પણ, પણ ધરતી ના હાલી, ના ડોલી.
ના લે.
બા વિશ્વામિત્રએ કીધું કે મારું તપ તો મેં આલી રહ્યો, પણ કોઈ ધરતી માતા અધર થતા નહીં, જગ્યા કરતા નહીં. હવે આ જ્ઞાન ગમે એટલું આલસી તો ચોથી થાય. પછી ભગવાન શેષ નાગે વશિષ્ઠ મુનિ કીધું તમે હવે તમારું કોઈ હોય તો આપો. કારણ વશિષ્ઠ મુનિ એટલું જ બોલ્યા હતા કે હે માં ધરતી, જે કંઈ જ્ઞાન છે એનું રતિભાર જ્ઞાન હું તમારા ચરણમાં ધરું છું, માગ આપો. હવા હાથ ઊંચી થઈ બા.
વાહ વાહ.
કેટલી? પેલા શું કહેતા હતા કે હું આટલું તપ આલું, એને શું કીધું? તમારા ચરણોમાં ધરું છું. જે જે દાસ થયા ને અહીંયાના ગુણ ગવાય છે બા, બાકી બધા ઉદાસ થઈને ફરે છે ગાય હાટે છું. હવા હાથ ધરતી અધર થઈ ગઈ અને શેષનાગ છૂટા થયા. અને વિશ્વામિત્રને કીધું ખબર પડી કોઈ કે શું કે તમને ન્યાય મળી ગયો? હે કે તમને ન્યાય મળી ગયો કે હજુ તમે છૂટ્યા હવે અને મારો ન્યાય કર્યો કોને? કે વિશ્વામિત્રને ભગવાન શેષનાગે કીધું કે તમારું હતું એટલું તપ આલ્યું તો ધરતી માતા હાલ્યા કે ના? તો અમને તો એક રતિ સત્સંગ એક રતિ ચરણમાં ધર્યો તો મહાન કુણ સાહેબ તમારું જોવાનું. હા, એ દેવ છે અને એ પરમાત્માનું આ ભજન થઈ રહ્યું. બા શેષનાગનો અવતાર છે લક્ષ્મણજી. આ રોમ છે તો એ લક્ષ્મણ છે અને એનું આપ તમે ભજન કરી રહ્યા, મોજ કરી રહ્યા છો. તો મોજ તમે ગમે તે કરો પણ મુદ્દો ન ચૂકતા. પરમાત્માનું નામ હવારે તમે ઉઠી અને જેટલા સોસાયટીમાં રહો છો એ બધા બ્રશ કરો છો? બ્રશ બ્રશ બ્રાસ શું કહેવરાય એને?
ટૂથપેસ્ટ બ્રશ.
ઓઇલ લેબડા રાખો છો?
ના, બ્રશ રાખે બધાય.
તો સોસાયટી ચીરીએ ચીરીઓ થઈ જાય. બ્રશ કરો છો દાંતણી? કહી દો પેલા એક કોમન બે મત. તમે દાંતણ કરો. ચલો સોસાયટી વાળા દાંતણ કરે છે, બરોબર? આપણે એક રાખો, આખી સોસાયટી વાળા દાંતણ કરે છે. પણ હવે મોમણી ઓમણી તાકો, આપણે બધાને તમારે ભેળા રાખ્યા. મારે જે વાત કરવી છે એ દાંતણમાં આવે છે ને બ્રશમાં આવે છે, વધો મને
નથી.
તમે કૂચો કરીને ઘસ્યા પછી બે ભાગ કરો, પછી શું કરો? હે શું કાઢો?
શું કાઢો?
ગાળ.
શું કહેવાય એને? હું પરીક્ષા લેવા નહીં આવ્યો. એને ઉલ ના કહેવાય, ગાળ કહેવાય.
ગાળ.
શું કહેવાય?
ગાળ.
ગાળ. હવે એ ગાળ હવારે કાઢ્યો તો બીજા દાડે કાઢવાનો કે વચ્ચેમાં કાઢવાનો? વચ્ચે આવે કોઈ? તો મુખમાં એક વખત ગાળ નીકળી પછી આખો દાડો આવે પા. વાતે વાતે સમજો તમે. કાઢી એટલે સંતોના શરણે જઈને આમ કરી કાઢી એટલે પછી ના બીજું હોય તો હાસા ભક્તો બા. બાકી દાડો ઉગે ડખો થતો હોય ને તો અત્યારે હાલે મોદીના લગ્ન ચાલુ છે. મોદીનો કમૂર્ત બમૂર્ત
હમ. હમ.
આ તો બધું તમે જમશે એમ બરોબર છે. બાકી 4-5 દીકરીઓ હોય અને દીકરાની માં આશા રાખીને બેઠી હોય અને વૈધર્મ દીકરો જન્મે તો એને કેવો લાગે? 5 દીકરીઓ ઉપર એને વૈધર નડે?
ના નડે.
2 લાખ માગતા હોય, 2 વર્ષ ધક્કા ખાઈને તૂટી ગયા હોય અને તોય ના હાલે. અને અત્યારે કમૂરતા ચાલે છે અને તમે જાજરૂમ બેઠા હોય ને હાલવા આવે તો તમે એમ કહો કે અત્યારે જતો રહે, હેઠે થઈને લઈ રહો. અહીંયા કમૂરતા નડે?
ના નડે બાબુ.
તાર કોઈ બેંક વાળો એમ કે આ જાજરૂમથી આવેલા,
લઈ લે.
આ મળ્યો છે આનંદ કરો બા, આનંદ કરો. આ મળ્યો છે ને મુખો એ એટલા માટે કોટી અમારે ભાઈના તો બેઠા હતા ને ભરતભાઈના તો અહીંયા વાત થઈ ગયા. કોટી જન્મના પુણ્યથી મળ્યો.
મનુષ્ય અવતાર.
આ મળ્યો છે ને એટલે કુંડાળામાંથી નીકળવા મળ્યો છે. ફેર કુંડાળામાં જવા, કુંડાળામાંથી નીકળવા મળ્યો છે.
નહીં.
અને જેને આ જન્મ મળ્યો ને, એ આ જન્મ જો મળ્યો ને તો મા બાપના બંધનથી મળ્યો છે. પેલા મા બાપ, મા બાપને માનશો ને મા બાપની સેવા કરશો, સાસુ સસરાની સેવા કરશો તો ત્રણ લોકના દેવો તમારા ઉપર રાજી છે. પેલો ઘેર. બાકી ઓયની મોનો મા બાપને તમે ગમે એટલો હોય મોનશો. હમણાં મહારાજે ના કીધું કે અંબાજી જાય છે, અંબાજીને ખબર જ છે કે આ ડુંગરાવાળી સરદારો સડા છે અને ઉમરાવાળી રોયા છે. પહેલો મા બાપ, મા બાપ ના હોત તો આ દુનિયામાં આપણે ના હોત. અને એક મહાપુરુષે ગાયેલું છે, कभी प्यासे को पानी पिलाया नहीं, फिर अमृत पिलाने से क्या फायदा। ए मैं तो मंदिर गया पूजा आरती की, पूजा करते हुए ये ख्याल आ गया। कभी माँ बापની सेवा की ही नहीं, फिर पूजा करवाने से क्या फायदा। ए मैं तो गंगा नहाने हरिद्वार या काशी गया, गंगा नहाते हुए ये ख्याल आ गया। तन को धोया मगर मन को धोया नहीं, फिर गंगा नहाने से क्या फायदा। ए मैंने दान किया, मैंने पुण्य किया, दान करते हुए ये ख्याल आ गया। कभी भूखे को भोजन खिलाया नहीं, दान लाखों ना करने से क्या फायदा। मैं तो वेद पढ़ा, मैंने शास्त्र पढ़ा, वेद पढ़ते हुए ये ख्याल आ गया। मैंने ज्ञान किसी को बांटा नहीं, फिर ज्ञानी कहलाने से। પેલા આપણા હોમું જોવાનું, આપણું પેલું જોવાનું. બાકી સંસારમાં તો બધું ચાલે જ જાય છે, એ તો પ્રવાહ છે. હમણાં મોદીના લગ્ન ચાલે છે, એક લગ્નમાં હું ગયો, 3 દાડા જ થયા. 8 તારીખ કેમ હતી, 7 હોય કે 8 હોય, હું લગ્નમાં ગયો હતો. અને અહીંયા બહેનો, મોડવા પક્ષની બહેનો ગીત ગાતી, કન્યા પક્ષની. અને મને બેઠા બેઠા એમ થયું કે આ મૂર્તિઓ ઘેર જતો રહે સારો. એવા લગ્ન ગીત કાઢ્યા છે ને બા, હકીકત. મને એમ થયું કે આને પૈણીને કાઢવાનું શું? એ બેની શું ગાતી ખબર છે? હોભળવું છે? એ બેનીઓ જમાઈને કે ફેશનમાં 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 એ રેવા દેજો જીજાજી મારી બેનીને કોઈ ના કહેજો. એ સોટલો એક વાળે કે બે, એને કોઈ પણ કટમાં રેવા દેજો જીજાજી મારી બેની.